આજે 14મી તારીખ, ભારતના પ્રથમ વડાપ્રધાન જવાહરલાલ નહેરુની જન્મજયંતિ અને તે જ અંતર્ગત કોંગ્રેસ દ્વારા તેઓની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે. Vadodara શહેરના કીર્તિસ્તંભ પાસે જ્યાં તેઓનું સ્ટેચ્યુ છે ત્યાં જ કોંગ્રેસના આગેવાનો, પ્રદેશના હોદ્દેદારો સાથે જ કાર્યકર્તાઓ ભેગા મળી જવાહરલાલ નહેરુની પુષ્પાંજલિ અર્પણ કરી છે. અનેક કોંગ્રેસના કાર્યકર્તાઓ ત્યાં ઉપસ્થિત રહ્યા હતા. પ્રથમ વડાપ્રધાન સ્વર્ગસ્થ નહેરુજીની જન્મજયંતિ અને જન્મજયંતિ ઉજવવા માટે કોંગ્રેસ દ્વારા Vadodara શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ ઋત્વિજ જોશી, ચંદ્રકાંતભાઈ શ્રીવાસ્તવ જેઓ વિપક્ષના નેતા છે, સાથે જ કોંગ્રેસના આગેવાનો, પ્રદેશના આગેવાનો, હોદ્દેદારો, પદાધિકારીઓ, વોર્ડ પ્રમુખો, ફ્રન્ટ સાલ ડિપાર્ટમેન્ટના વડાઓ તેમજ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. નહેરુ ભવન કીર્તિસ્તંભ ખાતે જ તેઓની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી.
सूरज चांद रहेगा, नेहरू तेरा नाम रहेगा। चाचा नेहरू अमर रहो, चाचा नेहरू अमर रहो, चाचा नेहरू अमर रहो। जब तक सूरज चांद रहेगा, नेहरू तेरा नाम रहेगा। जब तक सूरज चांद रहेगा, नेहरू तेरा नाम रहेगा।
દેશના પ્રથમ વડાપ્રધાન સ્વર્ગીય પંડિત જવાહરલાલ નહેરુની આજે જન્મતિથિ 14 નવેમ્બર, જેને આપણે બાળ દિવસ તરીકે પણ ઉજવીએ છીએ. અને બાળ દિવસ એટલા માટે કારણ કે પંડિત જવાહરલાલ નહેરુની એવી ઈચ્છા હતી કે આ બાળકો જે દેશનું ભવિષ્ય છે, તો બાળ દિન તરીકે આ દિવસને ઉજવવામાં આવે. આજે ખાસ કરીને આઝાદ ભારતના પ્રથમ વડાપ્રધાન પંડિત જવાહરલાલ નહેરુને આખા વિશ્વમાં યાદ કરવામાં આવે છે. એમના દ્વારા જે કામો, જે કાર્યો કરવામાં આવ્યા, આ દેશ માટે જે યોજનાઓ બનાવવામાં આવી, એ તમામ માટે પંડિત જવાહરલાલ નહેરુને આજે લોકો યાદ કરે છે. આ દેશની આઝાદીમાં મહાત્મા ગાંધી સાથે અને સરદાર વલ્લભભાઈ પટેલ સાથે ખભેથી ખભા મળીને આ દેશની આઝાદીની લડાઈ લડ્યા. એટલું જ નહીં પણ અંગ્રેજોની જે જેલ હતી એમાં એ સમયે અંગ્રેજોની જેલમાં સૌથી વધારે કોઈ જેલવાસ ભોગવ્યો હોય તો એ બીજું કોઈ નહીં પણ પંડિત જવાહરલાલ નહેરુ હતા. અને એ પંડિત જવાહરલાલ નહેરુ કે જેમને આ દેશમાં ઔદ્યોગિક ક્ષેત્રની વાત કરીએ, શિક્ષણ ક્ષેત્રની વાત કરીએ, આજે હરિત ક્રાંતિ હોય, શ્વેત ક્રાંતિ હોય, તમામ વિભાગોમાં, તમામ ક્ષેત્રોમાં આજે આપણે જે આખા દેશમાં અમૃત મહોત્સવ ઉજવી રહ્યા છે અને આપણે નરી આંખે જે જોઈ શકીએ છીએ, આ તમામ જે વિકાસ છે એ પંડિત જવાહરલાલ નહેરુની દીર્ઘદ્રષ્ટિને આભારી છે. આધુનિક ભારતના ખરેખર સ્વપ્નદ્રષ્ટા પંડિત જવાહરલાલ નહેરુ હતા. આજે એમની જન્મતિથિ નિમિત્તે Vadodara શહેર કોંગ્રેસ દ્વારા નહેરુ ભુવન ખાતે પંડિતજીને પુષ્પાંજલિ કરવામાં આવી છે.
આજ પંડિત જવાહરલાલ નહેરુ જો દેશના પહેલા પ્રધાનમંત્રી, 1947માં જ્યારે દેશ આઝાદ થયો ત્યારે પહેલો ધ્વજ ફરકાવનાર પહેલા પ્રધાનમંત્રી પંડિત જવાહરલાલ નહેરુની આજે જન્મ જયંતિ છે, ત્યારે એને પુષ્પાંજલિના કાર્યક્રમમાં અમે બધા ભેગા થયા છે.
પંડિત જવાહરલાલ નહેરુ માટે જુદી જુદી વાર્તાઓ આજના સમયમાં થાય છે, પણ મૂળ શું છે પંડિત જવાહરલાલ નહેરુ? સોનાની ચમચી લઈને જન્મેલા વ્યક્તિત્વ, જે દરવાજાથી નીકળે તે દરવાજા પર ગાડી ઊભેલી હોય એવા વ્યક્તિને આઝાદીની લડાઈમાં જોતરવાની જરૂર શું હતી? ગાંધીજીના સંપર્કમાં આવ્યા હતા પછી અને એમના પૂર્વજો પણ આઝાદીની લડાઈમાં પાછળથી મદદ કરતા હતા. જોડાયા પછી 1000 દિવસ સુધી, 1000 કરતાં વધારે દિવસ સુધી જેલની યાતનાઓ ભોગવી, પણ તેમ છતાં આઝાદી પછી ડિસ્કવરી ઓફ ઇન્ડિયા, પંચવર્ષીય યોજનાઓ, 5 વર્ષની યોજનાની અંદર દેશમાં જ્યારે ભૂખમરી ચાલતી હતી તો અનાજ પેદા કરવા માટે ભાખરા નંગલ ડેમની રચના કરી, આઈઆઈટી આઈઆઈએમની સ્થાપના કરી. આજે જે કંઈ બી દેખાઈ રહી છે ને, એમના બોયેલા બીજોથી દેખાય છે. વિરોધ પક્ષને બી સાથે લઈને ચાલનાર વ્યક્તિ, જેને કોઈ દિવસ વિરોધ પક્ષ જોડે ઘૃણા નથી કરી, બધાને માન સન્માન આપ્યું, એને રાજકારણ કહેવાય. નફરતથી રાજકારણ નથી પેદા થતું. આજે જે દેશની અંદર ચાલી રહ્યું છે એ નફરતની રાજનીતિ છે. એમના જમાનામાં પ્યાર અને મોહબ્બતની રાજનીતિ, અને આજે બી દેશને પ્યાર અને મોહબ્બતની રાજનીતિ જોઈએ. દેશને જોડવાનું કામ કરવાનું, તોડવાનું નહીં. દેશ પ્રગતિ કરે. મોટી મોટી વાર્તાઓથી દેશ નથી બનતું, મોટી મોટી રેલીઓથી નથી મળતું, મોટા મોટા ભાષણોથી નથી મળતું. જમીની સ્તર પર કામ કરવું પડે. એમના પહેલા દિવસના ભાષણમાં એમણે કીધેલું કે જબ તક છેવાડાનો માનવી, आखिरी इंसान जो गरीब है, जो फटे हुए कपड़े पहन रहा है, जिसके पैर में चप्पल नहीं है, जो भूखा है, उसके चेहरे पर जब तक खुशी नहीं आएगी तब तक ये संपूर्ण से देश आज़ाद नहीं हुआ है। ऐसा मानकर हमको प्रगति की ओर दौड़ना है. અને એ જ એમની થોટ, એ એમની વિચારધારા, જે એમણે બીજ બોયા, જેના આજે ફલ આપણે ભોગવી રહ્યા છે. તેમ છતાં એમના જન્મદિવસે લોકો એમના માટે સારું બોલતા નથી. એ તો ગમે તે પ્રધાનમંત્રી આવશે, કારણ કે ચક્રવર્ત પરિવર્તન તે દુખાની છે, સુખાની છે, નિરંતર ચાલ્યા જ કરશે આ દુનિયા. આજે તમે એમને ગાળો દો છો, કાલે તમને બી કોઈ ગાળો આપવા માટે મળશે. પણ એ બધી ભાવનાઓ ભૂલી દેશને એક તાનાબાનામાં જોડી અને દેશની પ્રગતિ તરફ આગળ વધો, એ જવાહરલાલ નહેરુનો સંદેશ લઈ કોંગ્રેસ પાર્ટીના તમામ કાર્યો કરતા આગળ વધે એ જ અભ્યર્થના સાથે જય હિન્દ, જય ભારત.